સુરતમાં ખાડીપુર નિયંત્રણને લઈને તમામ ધારાસભ્યો પદાધિકારીઓ અને નગરપાલિકા પ્રતિનિધિઓ સાથે બેઠક યોજાઈ હતી બેઠકમાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી સુરત શહેરમાં અનધિકૃત મિલકતો ઝીંગા તળાવ સહિત દૂર કરવા ઇરિગેશન વિભાગ અને પાલિકા સંયુક્ત કાર્યવાહી કરશે કેમિકલ યુક્ત પાણીના ગેરકાયદેસર નિકાલ માટે તપેલા મિલો પર કાર્યવાહી ચર્ચા થઈ હતી મિલો દ્વારા પાલિકાના ડ્રેનેજમાં પાઇપ પાઇપલાઇન જોડી કેમિકલો છોડવામાં આવતા હતા નગરપાલિકાની ઢીલાસ પર ટકોર કરવામાં આવી અને સમસ્યાઓના સ્થાયી ઉકેલ માટે સંકલિત પ્રયાસો કરવાનું બેઠકમાં જણાવ્યું હતું આદરણીય પ્રભારી મંત્રી અને આદરણીય નાણા મંત્રી શ્રી કનુભાઈ દેસાઈની અધ્યક્ષતામાં આજ રોજ એક સુરતના ધારાસભ્યો મ્યુનિસિપલ કમિશનર શ્રી કલેક્ટર શ્રી વગેરે ઉચ્ચ અધિકારીઓની અધ્યક્ષ સાથે એક મિટિંગ યોજાઈ હતી જેમાં ખાસ કરીને ધારાસભ્યો શ્રી મનુભાઈ પટેલ અને સંગીતાબેન પાટીલે ખાદીપુરનો પ્રશ્ન રજૂ કર્યો હતો આદરણીય કનુભાઈ એમ એમને રજૂઆત સાંભળીને કહ્યું કે ભાઈ આ પ્રશ્નના ઉકેલ માટે બે દિશામાં સરકારને અમે કામ કરીએ કે એક શોર્ટ ટર્મ ઉકેલ છે અને બીજો એક લોંગ ટર્મ ઉકેલ છે શોર્ટ ટર્મ ઉકેલમાં એક તો ઝીંગા તળાવ હટાવવાનો નિર્ણય છે ખાડી ખાડી પર જે દબાણો હોય એ દબાણોના નિર્ણય છે સિંગીદાબેને પણ રજૂઆત કરી કે ત્યાં આગળ સોસાયટીમાં જે પારી છે એ પારી ઊંચીઓ કરવી જોઈએ આ વિવિધ વિષયો પર ચર્ચા થઈ અને મેં આ અને મેં કહ્યું કે ભાઈ આપણે આ દિશામાં શોર્ટ ટર્મ એક્શન ચોક્કસ લઈએ પણ આખા ડિસ્ટ્રિક્ટનો અને શહેરનો પ્રશ્ન છે અને ત્રીસ ચાલીસ પચાસ કિલોમીટર દૂરથી પાણી આવતું હોય છે ત્યારે આપણે એક એક્સપર્ટ પીએમસીની નિમણૂક કરવી જોઈએ અને એની પાસે ડીપીઆર મંગાવવો જોઈએ ડીપીઆર બે ત્રણ મહિનામાં આવી જાય એવી વ્યવસ્થા કરવી જોઈએ અને ડીપીઆર આવ્યા પછી આ એના જે સૂચનો છે એની પર કેટલી ટેકનિકલી ફિઝિબલ છે ફિનાન્સિયલી ફિઝિબિલિટી કેટલી છે તે જોઈને પછી શોર્ટ ટર્મ અને લોંગ ટર્મ એક્શન આપણે લેવા જોઈએ ધારાસભ્ય શ્રી મનુભાઈ પટેલે ઉધના વિસ્તારમાં એમની જે રેન્જ પડે છે તેમાં ડાઇંગ મિલનો તો પેલા ડાઇંગનો પ્રશ્ન ઉઠાવ્યો હતો સંગીતાબેને પણ ઉઠાવ્યો હતો કે ભાઈ આ ડાઇંગ પિનનો કલરિંગ પાણી બહાર છોડવામાં આવે છે એનો કંઈક ઉકેલ આવવો જોઈએ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશને તાત્કાલિક એક્શન લઈને આશરે સો જેટલા તો પેલા ને સીલ મારી દીધા છે જીપીસીબી વિશે પણ વાત છે જીપીસીબી પણ આ પાણી ની ખાડી પટેલ જોવો છે કેટલા કેટલા દિવસથી મ્યુનિસિપલ કોર્પોરેશન સતત કાર્યરત છે આદરણીય સી આર પાટીલ સાહેબ ની અધ્યક્ષતા જે મિટિંગ યોજાઈ હતી અને એમને જે સૂચના આપી હતી ત્યારબાદ સતત સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન અને જિલ્લા તંત્ર કલેક્ટર આખું તંત્ર એક્શન માં છે અને ગેરકાયદેસર દબાણ સતત હટાવવામાં આવી રહ્યા છે કોઈને પણ છોડવામાં આવશે નહીં અધિકારીશ્રીઓ પદાધિકારીશ્રીઓ અને વહીવટી તંત્ર એક સંકલન આયોજન થયું એમાં સૌ પ્રથમ તો સુરત શહેરને સમગ્ર ભારતમાં સ્વચ્છતા અભિયાનમાં સર્વોત્તમ સ્થાન એટલે કે સર્વ કેટેગરી મેળવવા માટે ખાસ ખાસ અભિનંદન આપ્યું એમાં સુરતના દરેક નાગરિકો સફાઈ કર્મીઓ એ બધાને અભિનંદન અને ધન્યવાદને પાત્ર છે સુરતમાં વરસાદના લીધે તેમજ જે આપણા પુલો છે એની સ્ટેબિલિટી અંગેની ચર્ચા કરવામાં આવી અને લાંબા ગાળાના આયોજન તરીકે આપણે નદીના પાણીને કેવી રીતે અટકાવી શકીએ અને કેવી રીતે એનો નિકાલ કરી શકીએ એ માટે લાંબા ગાળાના આયોજનનો વિચાર કરવામાં આવ્યો એના એ આયોજન માટે કન્સલ્ટન્ટની પણ નિમણૂક કરીને ત્યાર પછી દરેક પદાધિકારીઓ અને વહીવટી સાથે મળીને નિર્ણય કરવામાં આવશે કે જેથી એ નદી જ્યાંથી શરૂ થાય ત્યાંથી જ્યાં દરિયાને મળે છે ત્યાં સુધીમાં એનો ઉપયોગ નાના નાના ચેકડેમ બનાવીને સિંચાઈ માટે અથવા તો વધુ વરસાદ આવે તો એને કેવી રીતે શહેરને બચાવી શકાય એ માટે લાંબા ગાળાનું આયોજન સરકાર શ્રીમાં રજૂઆત કરીને ઇરિગેશન ને સાથે રાખીને કરવામાં આવશે અને એ માટેની એક સમિતિ પણ બનશે અને સાથે સાથે જે પુલો છે એની સ્ટેબિલિટી માટે પણ સાયન્ટિફિક એનું એસેસમેન્ટ થાય એની ચર્ચા કરવામાં આવી અને ખાસ કરીને સુરત મહાનગરપાલિકાએ દરેક બ્રિજનો હેલ્થ રિપોર્ટ બનાવ્યો છે અને એ હેલ્થ રિપોર્ટ એક ગાઈડલાઈન સમાન છે અને જિલ્લાના તમામ બ્રિજોનું પણ આ રીતે એસેસમેન્ટ કરવામાં આવશે એવી ચર્ચા કરી આ બધું આયોજન એક કન્સલ્ટન્ટ સાથે નક્કી કરીને આપણા બધા પદાધિકારીઓ અને આપણા અધિકારીઓ કન્સલ્ટન્ટની સાથે મીટિંગ કરીને આપણે આને કેવી રીતે આ પ્રશ્નને સોલ્વ કરી શકીએ આપણી પીટી મંજૂર થઈ ગયેલી છે ડીપી મંજૂર થયેલી છે એ એરિયામાં આપણે અત્યારે શું કરવું પરંતુ આપણે આ પ્રશ્ન કેવી રીતે સોલ્વ કરવો એ ઇરિગેશન ડિપાર્ટમેન્ટ અને બીજા બધા ડિપાર્ટમેન્ટના સંકલનમાં રહીને આપણે એનો ચોક્કસ રીતે નિકાલ કરી શકીશું અને ટૂંકા ગાળાના આયોજન તરીકે જે ઝીંગા તળાવો છે અને બીજા જે દબાણો છે એને તાત્કાલિક હટાવવાનો નિર્ણય છે કરવામાં આવ્યો કાળીપુર આવશે ઘરે તો આ બહુ લાંબા ગાળાનું આયોજન છે ટૂંકા ગાળાના આયોજન તરીકે ઝીંગા તળાવ અને બીજા જે નાના નાના દબાણો છે એ દૂર કરવામાં આવશે પરંતુ આ સુરત માટે એક લાંબા ગાળાનો પ્રશ્ન છે સુરતની સમગ્ર જિલ્લા માટે એટલે બધા સાથે મળીને ઇરિગેશન ડિપાર્ટમેન્ટને સાથે રાખીને જો વીસ ઇંચ વરસાદ સાથે પડે તો આપણે કેવી રીતે એને મેનેજ કરી શકીએ એનું આયોજન વિસ્તૃત રીતે કરવામાં આવશે